આપણા ઇન્સ્ટાગ્રામ ફેમસ મોદી કાકા વાળા ગુલીભાઈ. જય મા મોગલ.
દોડીએ
ખાવાનું કઈ નથી લાવ્યા.
હેલો મિત્રો, રાધે રાધે, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશે. તો ફરીવાર એક અમારા સરસ મજા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે ક્યાં જઈએ છીએ એ તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ જશે. તો છેલ્લે સુધી બના રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અમારા આરુભાઈ હોવાના ગયા. ઓય ઓય જા, ઓય જાઉં ને. બાપાની લચ્છી બધીને પીવડાવી દઈએ. આની ફેમસ લસ્સી છે, તો લસ્સી પીને નીકળીએ આપણે આગળ. બ્લોગમાં બને રહેજો કન્ટિન્યુ. તારે પીવાની છે લસ્સી?
હા.
હાલ તો પીને. લસ્સી પીવી? અરે હે લસ્સી પીવી નથી પીવી? હાલો તો બધા લસ્સી પી લીધી. લસ્સી પીને હવે નીકળીએ. બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ફાઇનલી આપણે માંગડાવાળા બાપાના મંદિરે પૂગી ગયા છીએ. આ વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. માંગડાવાળા બાપાના દર્શન તમને કરાવીએ. તો આપણે આર્ય બીમાર હતો ત્યારે અમે ઉષાવે એને આકર ભારે ભારે માનેલી હતી. તો આજે ચાર મહિના ને પંદર દિવસ થઈ ગયા છે, પાંચમો મહિનો બેઠી ગયો છે, એટલે મેં કીધું કે આપણે જઈ આવીએ. તો હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને દર્શન તમને પણ કરાવીએ અને આગળથી આપણે શ્રીફળ લઈ લઈએ અને અગરબત્તી લઈ લઈએ. આર્ય દર્શન કરવા જવા દીકા?
દાદા,
હે દર્શન કરવા જવા?
હા
હે હા એ કહી દે હાય,
અંગતા હાય કેતા હાય, રાધે રાધે કેતા રાધે રાધે.
કે જય માતાજી, કે આર્ય પર ફૂલ ઘેનમાં છે. હમણાં નીંદર કરીને ઉઠ્યા છે એટલે કોઈ મૂડ નથી ભાઈનો. જય વીર માંગડાવાળા બાપા. આર્ય આર્ય જય જય બાપા કરવા.
કાકા બારસો મારી ભૂતાવળ ભેગી કરી અને અહીં મોટો મહેલ ઊભો કરી દઉં. ઘોડાને માણું બાજરો, બળદને બોળા ખાણ, અને જો અહીંયા આ ના વખતે જાન નો જમાડું તો હું પણ માંગડા વાળો નો કહેવાય. કાકા ભલે ભૂત અવનીની માલિપા ભટકું.
આગળ આપણે પદ્માવતીની જગ્યા છે ત્યાં જઈ આવીએ. હવે તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. વાડી વિસ્તારમાં આપણે પદ્માવતીની જગ્યાએ પૂગી ગયા છીએ. હાલો તો પદ્માવતીના આપણે દર્શન કરી લીધા. તો અહીં પ્રસાદીનું આયોજન છે, તો પ્રસાદી લઈને જઈએ આપણે. હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
ફોન કઈ ગયો તમારો?
હવે અહીંથી જવાનું છે આપણે મોગલમાં. હવે મોગલમાંના દર્શન કરી જાશું ઘરે. હાલો તો પ્રસાદી લઈ લઈએ, પ્રસાદી લઈને નીકળી જઈએ. જય માંગડાવાળા દાદા. આપણા ઇન્સ્ટાગ્રામ ફેમસ મોદી કાકા વાળા ગોલીભાઈ માંગડાવાળા બાપા
ના ભાઈ, તમારા જેટલા ફેમસ નથી, આમ હાલે થોડું ઘણું પણ.
જૂઠ બોલો.
બહુ વિડીયો સારા બનાવે છે ગોલીભાઈ, મસ્ત. તમારું નામ?
આ મારું ઓરિજિનલ નામ છે ગૌરવ કામડિયા અને બધા ગોલીભાઈ તરીકે જ ઓળખે.
અચ્છા.
એવું છે એમ ને? તમારે રહેવાનું ક્યાં?
આપણા અહીં બાજુમાં બોડાસ, સોમનાથ, સોમનાથ પ્રોપર સોમનાથ.
એવું છે એમ ને? હું બાકી એવું છે, બાકી તો સારું ને?
બસ જલસા જલસા.
હાલો તો પાછા મળીએ.
પાછા ભેગા થાય, પાકું પાકું પાછા ભેગા થઈશું.
હાલ તો આપણે માંગડાવાળા બાપાના દર્શન કરી લીધા છે ને પ્રસાદી પણ લઈ લીધી. હવે જઈએ છે ઘરે ને આપણે ગોલીભાઈને પણ ઇન્સ્ટાગ્રામ કિંગને મળી લીધા છે, બહુ મજા આવી ગઈ મળીને. ને બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અરે ભાઈ કેમ છો? મજામાં?
હેલો મિત્રો, અમે આવી ગયા છે ભૂતળા બાપાએ. તો ભૂતળા બાપાના દર્શન કરીને જાય છે મોગલમાં. એ
કાં છે? હે વાંદરા વૈયા ગયા?
આર્ય,
એ રવિ રવિ ફૂટ ઝૂમ કરો ઝૂમ.
હા દોડીએ ને. ખાવાનું કઈ નથી લાવ્યા? હા, વાહન થોડી નીકળ. રવિ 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 બસ.
દાદાજી.
હાલો તો દાદાના દર્શન કરી લીધા છે. હવે જાય છે મોગલમાં. હવે મોગલમાં આવે છે ડાયરેક્ટ ઘરે. હવે તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવે છે ને.
મોગલમાં એ ભૂગી ગયા છે તો મોગલમાના દર્શન કરી લઈએ અને તમને કરાવી લઈએ. તો હાલો મોગલમાના દર્શન કરીએ.
મોગલમાના આપણે દર્શન કરી લીધા છીએ, તો વ્લોગને આપણે એન્ડ કરીએ. તો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ આપણે બીજા વ્લોગમાં. Bye bye.